શ્રી ઠાકોરભાઈ પટેલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ અંકલેશ્વર ખાતે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ સેલે અને એન્ટી રેગિંગ તથા સ્ટુડન્ટ ગ્રીવેન્સ સેલ દ્વારા આચાર્ય શ્રી ડોક્ટર જી કે નંદાના માર્ગદર્શન હેઠળ મનોચિકિત્સક હાર્દિક પારેખનું Anti Ragging, Sexual Harassment and Mental Health પર વ્યાખ્યાન યોજાયું હતું.
Anti ragging, sexual harassment and mental health પર વ્યાખ્યાન પર માર્ગદર્શન આપતા આ કાર્યક્રમના વક્તા શ્રી હાર્દિક પારેખ માણસની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને ધીરે ધીરે પરિવર્તનના નિયમને અનુસરીને તો ડીએનએમાં પણ પરિવર્તન આવશે. માણસ સિવાય કોઈ રડતું જન્મ્યું હોય એવું બને છે? એવું લાગે છે કે માણસ આખો જન્મ રડતો જ રહે છે, એટલે કે વિવિધ સમસ્યાઓથી પીડિત રહે છે. વળી તેમણે ઈશ્વરની થિયરી વિશે પણ વાત કરી હતી. એકવીસમી સદી તણાવનો યુગ છે. આજે મોટાભાગે માણસ તણાવમાં જીવે છે. બધું જ સેટ હોવા છતાં માણસ અપસેટ રહે છે. તેની દિવસે દિવસે માનસિક તકલીફ વધે છે. આજે પ્રેમભગ્ન વ્યક્તિની સમસ્યામાં જેને તમારી કોઈ કદર કે દરકાર નથી તેના માટે કહો કેમ મરી જવું? આપણે પોતાને પ્રેમ કરવો જોઈએ. જે વ્યક્તિ પોતાને પ્રેમ નથી કરતો તે બીજાને પ્રેમ નથી કરી શકતો. આજકાલ સ્યુસાઇડ દિવસે દિવસે વધે છે. કેટલાક ગેમને લીધે પણ માનસિકતા પર અસર પડે છે. આજે વાતાવરણ બદલાયું છે, તેની અસર પણ આપણા ઉપર થઈ શકે છે. અરે, ચંદ્ર અને સૂર્યની અસર પણ થઈ શકે છે. જો ચંદ્રની અસર ભરતી અને ઓટ લાવી શકતી હોય તો માણસના મન પર ચોક્કસ તેની અસર થાય જ. તેમણે એન્ટી રેગિંગ અને સેક્સ્યુઅલ હેરેસમેન્ટ વિશે વિસ્તૃત વાત કરી હતી અને તેની સમજ આપી હતી. તેનાથી બચવા માટે કોઈ અંગત વ્યક્તિ કે કોલેજમાં સક્રિય સેલ છે અને તેનાથી આગળ સરકારની વિવિધ સાઇટ્સ અને એકસો એક્યાસી અભયમ જેવી સુવિધાઓ પણ આપી છે, જેનો સદુપયોગ કરવો જોઈએ. મોબાઈલની આડઅસરો વિશે પણ તેમણે વાત કરી હતી. આભાર વિધિ એન્ટી રેગિંગ સ્ટુડન્ટ્સ ગ્રીવાન્સ સેલના કન્વીનર હરેશ પરીખે કરી હતી, તો કાર્યક્રમનું સફળ સંચાલન સેક્સ્યુઅલ હેરેસમેન્ટ સેલના કન્વીનર ડોક્ટર જયશ્રી ચૌધરીએ કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે પૂર્વ આચાર્ય doctor Hemant Desai, N S S programme officers doctor Nisha Vasava, doctor Jagdish Kantharia તેમજ એનએસએસ સ્વયંસેવકો ભૌતિક પટેલ, નીતેશ વસાવા, જીયા ગાંધી વગેરેએ જહેમત ઉઠાવી હતી.